હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરની અમરતૃપ્તિ હોટલ પાસે ટ્રકની તાડપત્રી કાપી એકવીસ લાખના પાર્સલની ચોરી થવાની ઘટના સામે આવી છે. બનાવની વિગતો અનુસાર ઇન્સ્ટા લોજિસ્ટિકની ટ્રક નંબર જીજે સોળ એક્સ ચોરાણું સુડતાલીસ લઈ સુરતના સરોલી વિસ્તારમાંથી ટ્રક ચાલક રામદેવ હરિલાલ ગુર્જર કલરના ડબ્બા અને કાપડના પાર્સલ લઈ નીકળ્યો હતો. New Green India Private Limited ટ્રાન્સપોર્ટમાંથી આ પાર્સલો ભરી સુરતથી અમૃતસર ટ્રક જવા નીકળી હતી. તે દરમિયાન ડીઝલ ઓછું હોવાથી અંકલેશ્વર અમરતૃપ્તિ હોટલ બાજુમાં ઇન્ડિયન પેટ્રોલ પંપ પર ટ્રક પેટ્રોલ પુરાવા ઊભી હતી, પરંતુ ટ્રાન્સપોર્ટ સંચાલકનો ફોન ના આવતા પંપ ચાલકે સવારે ઘાયત રામદેવ ગુર્જર ટ્રક બાજુની અમરતૃપ્તિ હોટલ ખાતે પાર્ક કરી કેબિનમાં સૂતો હતો. મોડી રાત્રિના અચાનક ટ્રક પાછળથી અવાજ સંભળાતા તે જાગી જઈ ટ્રકના સાઇડ મિરરમાં જોતા કેટલાક ઈસમો ટ્રક પાછળ ટ્રક લગાવી તેમની ટ્રકમાંથી કાપડના પાર્સલ ચોરી કરી રહ્યા હતા. જે જોઈ તેમને ટ્રક ચાલુ કરી ભગાવતા ચોરો ટ્રક ભરૂચ તરફ લઈ ફરાર થઈ ગયા હતા. ટ્રક ચાલક રામદેવ ગુર્જર દ્વારા પેટ્રોલ પંપ પર સૂતેલા કર્મચારીને ઉઠાડી ઘટના અંગે જાણ કરી હતી. તેમજ બનાવ સંદર્ભે અંકલેશ્વર શહેર પોલીસ મથકે જાણ કરતા પોલીસે બોતેર પાર્સલ નંગ કિંમત રૂપિયા એકવીસ લાખ ઓગણસાઠ હજાર પાંચસો સત્તર રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.
सूरत से हम, रामदेव मेरा नाम है।
क्या नाम है आपका? अ, कहाँ रहते हो आप?
भीलवाड़ा, राजस्थान।
अ, ये गाड़ी कहाँ से कहाँ जा रही थी?
ये सूरत से अपने अमृतसर।
क्या भरा हुआ था?
कपड़ा।
और क्या हुआ गाड़ी के साथ?
ये खड़ी हुई में माल चोरी हुआ।
कितने बजे रात को?
ये करीबन अ, मैं तीन बजे यहाँ के आ- आके सोआ था। उसके बाद में सवा चार बजे मेरे को पता चला गाड़ी हिल रही है और पीछे से माल उतर रहा था।
कितने लोग थे?
ये देखा मैंने नहीं कितने लोग थे।
और क्या लेके आए थे वो लोग?
दस टायरी ट्रक थी उसके पास में।
और किस तरफ चले गए?
वो इसी तरफ गए थे जो अपने इस तरफ।
कितने का माल चोरी हुआ है?
ये सेठ को पता है, मेरे को नहीं पता कितना है, बिल देखने के बाद पता चलेगा।
क्या भरा हुआ था?
इसमें कपड़ा है, कपड़ा भरा हुआ।